જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. એના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી, આ શનિની આંગળી અને આ સૂર્યની આંગળી. પણ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી નહીં જેટલી મોટી છે, એટલે આનામાં હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી હટીને ચાલી રહી છે, પણ સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી હશે પોતાના લેવલે, પણ એના હાથ નીચેના માણસો હશે એ કમી દૂર કરી નાખશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો પણ ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આની એક હટીને સોચ હશે. આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો ને તો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. એ સામેવાળો કંઈ કામ કરે નહીં, હું કહું એમ કરવાનું, આ એ રીતનો ડિસિઝન લેવાવાળો છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ સુધી જ છે. આ વ્યક્તિ છે ને કહેવાનો મતલબ કંજૂસ હોઈ શકે છે, સ્વાર્થી પણ હોઈ શકે છે, કેમ કે ટૂંકી હૃદય રેખા છે. આ શોર્ટમાં ડિસિઝન લેવાવાળો છે આ હૃદય. પણ આ વ્યક્તિ રોજ સવાર ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે વિચારે, સામ દામ દંડ ભેદ, એના માટે કોઈ પણ ટીકડા મજવા માટે તૈયાર હોય. આ ટૂંકી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા સુધીની છે. આ ટૂંકી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ કોઈ પણ પ્રેશર આવે કામનું તો એનો આપો ખોઈ દે અને આ ફટાફટ ડિસિઝન લેવાવાળો છે. આ કોઈની કંઈ આગળ પાછળનું વિચારે નહીં, પણ તુરંત જ ડિસિઝન લઈ લે. પણ આ વ્યક્તિ સો વ્યક્તિનું સાંભળી વિચારીને પછી ડિસિઝન લે તો વાંધો નહીં, પણ આ છે ને એડવાન્સમાં ડિસિઝન લેવાવાળો છે. આ કલ્પનાશીલ જોરદાર હોય પણ એનો કલ્પનાનો ઉપયોગ નથી કરી શકતો આ માઇન્ડ રેખાવાળો. આ વસ્તુનું એક છે, ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, આ જીવન રેખા છે કેતુ તરફ જઈ રહી છે. એના જન્મ સ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે અને સારામાં સારો ચાલશે. ટ્રાવેલિંગ છે, ઓનલાઈન છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે, ઓનલાઈન છે, ટ્રાવેલિંગ છે, આ બધા કરશે પણ પાસે. બીજું, આ ચારધામની યાત્રા કરે એની નિશાની છે, ચારધામની યાત્રા કરે એની. બીજું, આ વ્યક્તિ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાનમાં. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ મોટી ડિગ્રી લે એનું નિશાન છે અને આ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી અને શનિ ગુરુની જોડે જઈ રહી છે. આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. પણ આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, કેમ કે રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત પાવરફુલ છે, એકદમ ફૂલેલો દડા જેવો છે. આ સારામાં સારો કહેવાય. આનામાં કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, બોલવાની પીચ જોરદાર હશે, સામેવાળા પર પ્રભાવ જોરદાર બનશે. બીજું, આને ખાવાની આઇટમો બહુ જ ભાવશે અને પોતે બનાવવામાં પણ માસ્ટર હશે, સારામાં સારો. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વત ફ્લેટ છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર એકે સૂર્ય રેખા નથી, પણ અહીંયા આગળ એક આ રેખા છે અને એક અહીંયા આમ આછી થઈ રહી છે. અને જો આ માછલી જેવું પાછળ થતું હશે, પણ થતું નથી, પણ જો થશે ને તો આને નામ અને પ્રતિષ્ઠા થશે સારામાં સારી. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ એના કામનો વિસ્તાર જોરદાર કરશે. અને આ અનેક પ્રતિભાનો ધની હોય. જ્યારે સૂર્યરેખા ના હોય ને એટલે આની પર્સનાલિટી જોરદાર હોય. કહેવાનો મતલબ સૂર્યરેખા હોય એની અલગ હોય અને સૂર્યરેખા ના હોય એની પણ પર્સનાલિટી અલગ હોય. બેની પ્રતિભાઓ અલગ અલગ હોય, બંનેની સોચવાની સીજ અલગ અલગ હોય. આનામાં નથી એટલે એ રીતની પ્રતિભા હોય. આ સારામાં સારી નિશાની છે. સાથે આ બુધ પર્વત છે, પણ આ બુધ પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કીધી છે એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે જ્યારે બુધ પર્વત બેઠેલો હોય ને તો એનો જે વેપાર હોય ને એની અંદર જે ડિસિઝન લેવામાં થોડી પ્રોબ્લેમ થાય. ઓડિયો દ્વારા કઈ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, બુધ પર્વતનો વિસ્તાર સારો છે, પણ આ સાઈઝ છે જ ફૂલેલો છે, એટલે પૈસા કરતાં એને નામનાની વધારે છે, એની નામના થવી જોઈએ. આ સારામાં સારો બુધ પર્વત છે. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદર મંગળ સાઈ ગુજરાત માસિક ગુજરાત જોરદાર છે. પોસ્ટ પર્સન જે યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. અને બહારનો મંગળ એ જોરદાર છે. સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કેવી રીતે કામ કઢાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો છે. શુક્ર પર્વત પર લક્ઝરી રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. અને two wheel, four wheel, એસીવાળું ઘર, એસીવાળું. સાથે આ પ્રોગ્રેસ રેખા, જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. આ સારામાં સારો શુક્ર પર્વત છે. આ લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત એ પાવરફુલ છે અને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગના મોકા મળશે અને આને દૂધની બનેલી તમામ વસ્તુ મળશે. આના ઘરના ફર્નિચર જોવા લાયક, લાખ રૂપિયાનું ફર્નિચર હોય ને બે લાખનું કેમ હોય, એટલે આ ફર્નિચર બનાવવામાં માસ્ટર હોય અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આને કોઈ હજાર વસ્તુ લેવા મોકલી હોય ને તે આઠસો નવસોમાં કેમ લાવી, સાતસોમાં કેમ લાવી, એમ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર, પ્રોડક્ટ ખરીદવામાં પણ માસ્ટર હોય અને પ્રોડક્ટ વેચવામાં પણ માસ્ટર હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે પદસ્થ કરશે. સાથે આ રાઉન્ડ થયેલું છે. આ સંગીત પર્સનનું નિશાન છે. આ સંગીતની અંદર જબરજસ્ત માસ્ટર હશે અને સંગીત બહુ ગમતું હશે. સાથે આ મણિ પર્વત પર એક, બે અને આ ત્રણ એકદમ પતલી, આ ત્રણ રેખા થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. પાછલા જન્મના કર્મ જોરદાર છે, એના બળે આ જન્મ એનું નામ કરશે. એની આ નિશાની સારામાં સારી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસની અંદર માસ્ટર છે અને આ ગુરુ, મંગળ, શુક્ર, બુધ, અરે ચંદ્ર, આ બુધનું ઓડિયો દ્વારા કઈ છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ સૂર્ય, આ શનિ, આ ચંદ્ર, આ રાહુ ક્ષેત્ર, આ કેતુ ક્ષેત્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.